શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે પંચોતેર ભાગ સાંભળ્યા. આજે આપણે છોતેરમો ભાગ સાંભળીશું. હરિ સૂતજી કહે છે, હે મહર્ષિઓ, અમિત બુદ્ધિમાન બ્રહ્માજીએ કહેલી આ કથા સાંભળીને દ્વિજ શ્રેષ્ઠ નારદ વિસ્મયમાં પડી ગયા. તેમણે પ્રસન્નતાપૂર્વક પ્રશ્ન કર્યો, હે પિતાજી, ભગવાન વિષ્ણુ શિવને છોડીને અન્ય દેવતાઓની સાથે દક્ષના યજ્ઞમાં કેમ ગયા, જેને કારણે ત્યાં તેમનો તિરસ્કાર થયો? શું એ પ્રલયકારી પરાક્રમવાળા ભગવાન શંકરને નહોતા જાણતા? તો પછી એમણે અજ્ઞાની પુરુષની જેમ રુદ્રગણો સાથે યુદ્ધ શા માટે કર્યું? હે કરુણાનિધિ, મારા મનમાં આ બહુ મોટો સંદેહ છે. આપ કૃપા કરીને મારા આ સંશયને નષ્ટ કરો અને હે પ્રભુ, મનમાં ઉત્સાહ પેદા કરનારા શિવચરિતને કહો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પૂર્વકાળમાં રાજા શ્રુવની સહાયતા કરનાર શ્રી હરિને દધીચ મુનિએ શાપ આપ્યો હતો, જેથી એ સમયે એ આ વાતને ભૂલી ગયા અને બીજા દેવતાઓને સાથે લઈને દક્ષના યજ્ઞમાં ગયા. દધીચે કેમ શાપ આપ્યો એ સાંભળો. પ્રાચીન કાળમાં શ્રુવ નામથી પ્રસિદ્ધ એક મહાતેજસ્વી રાજા થઈ ગયા. એ મહાપ્રભાવશાળી મુનીશ્વર દધીચના મિત્ર હતા. દીર્ઘકાળની તપસ્યાના પ્રસંગે શ્રુવ અને દધીચ વચ્ચે વિવાદ શરૂ થયો, જે ત્રણેય લોકોમાં મહાન અનર્થકારીના રૂપે વિખ્યાત થયો.
એ વિવાદમાં વેદના વિદ્વાન શિવભક્ત દધીચ કહેતા હતા કે શૂદ્ર, વૈશ્ય અને ક્ષત્રિય એ ત્રણેય વર્ણોથી બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમાં સંશય નથી. મહામુનિ દધીચની આ વાત સાંભળીને ધન વૈભવના મદથી મોહિત થયેલા રાજા શ્રુવે એમને આ પ્રકારે પ્રતિવાદ કર્યો. રાજા ઇન્દ્ર વગેરે આઠ લોકપાલોનું સ્વરૂપ ધારણ કરે છે. એ સમસ્ત વર્ણો અને આશ્રમોના પાલક અને પ્રભુ છે, એટલા માટે રાજા જ સર્વથી શ્રેષ્ઠ છે. રાજાની શ્રેષ્ઠતા પ્રતિપાલન કરનારી શ્રુતિ પણ કરે છે કે રાજા સર્વદેવમય છે. હે મુને, આ શ્રુતિના કથન અનુસાર જે સૌથી મોટા દેવતા છે એ હું જ છું. આ વિવેચનથી બ્રાહ્મણ કરતા રાજા જ શ્રેષ્ઠ સિદ્ધ થાય છે. હે ચ્યવનનંદન, આપ આ વિષયમાં વિચાર કરો અને મારો અનાદર ન કરો, કેમ કે હું સર્વથા આપને માટે પૂજનીય છું. રાજા શ્રુવનો આ મત શ્રુતિઓ સ્મૃતિઓની વિરુદ્ધ હતો. એને સાંભળીને ભૃગુકુલભૂષણ મુનિશ્રેષ્ઠ દધીચને બહુ ક્રોધ થયો. હે મુને, પોતાના ગૌરવનો વિચાર કરીને કુપિત થયેલા મહાતેજસ્વી દધીચે શ્રુવના મસ્તક પર ડાબી બાજુ ઢીક મારીને પ્રહાર કર્યો. એની ઢીકનો માર ખાઈને બ્રહ્માંડના અધિપતિ કુત્સિત બુદ્ધિવાળા શ્રુવ અત્યંત કુપિત થઈને ગર્જના કરવા લાગ્યા અને એમણે વજ્રથી દધીચને કાપી નાખ્યા. એ વજ્રથી આહિત થઈને ભૃગુવંશી દધીચ પૃથ્વી પર ઢળી પડ્યા. ભાર્ગવ વંશધર દધીચે પડતા પડતા એ સમયે શુક્રાચાર્યનું સ્મરણ કર્યું. યોગી શુક્રાચાર્ય જઈને દધીચના શરીરને, જેને શ્રુવે કાપી નાખ્યું હતું, તે તરત જ જોડી દીધું.
દધીચના અંગો પૂર્વવત જોડીને શિવભક્ત શિરોમણી ત્યાં મૃત્યુંજય વિદ્યાના પ્રવર્તક શુક્રાચાર્યએ એમને કહ્યું, હે તાત દધીચ, મેં સર્વેશ્વર ભગવાન શિવનું પૂજન કરીને તમને શ્રુતિ પ્રતિપાદિત મહામૃત્યુંજય નામ શ્રેષ્ઠ મંત્રનો ઉપદેશ આપું છું. ત્રંબ્યકમ યજામહે, અમે ભગવાન ત્રંબયકનું યજન આરાધન કરીએ છીએ. ત્રંબયકનો અર્થ છે ત્રણેય લોકોના પિતા પ્રભાવશાળી શિવ. તે ભગવાન સૂર્ય, સોમ અને અગ્નિ ત્રણેય મંડળોના પિતા છે. સત્વ, રજ અને તમ ત્રણેય ગુણોના મહેશ્વર છે. આત્મતત્વ, વિદ્યાતત્વ અને શિવતત્વ આ ત્રણેય તત્વોના આહની, ગાર્હપત્ય અને દક્ષિણાગ્નિ એ ત્રણેય અગ્નિઓના સર્વત્ર ઉપલબ્ધ થનાર પૃથ્વી, જળ અને તેજ આ ત્રણ મૂર્ત ભૂતોના અથવા સાત્વિક આદિ ભેદથી ત્રિવિધ ભૂતોના ત્રિદેવ સ્વર્ગના ત્રિભુજના ત્રિધાભૂત સહસ્ત્ર બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવતાઓના મહાન ઈશ્વર મહાદેવજી જ છે. અહીં સુધી મંત્રના પ્રથમ ચરણની વ્યાખ્યા થઈ. મંત્રનું દ્વિતીય ચરણ છે સુગંધી પુષ્ટિ વર્ધનમ. જેવી રીતે ફૂલોમાં ઉત્તમ ગંધ હોય છે એવી જ રીતે તે ભગવાન શિવ સંપૂર્ણ ભૂતોમાં, ત્રણેય ગુણોમાં, સમસ્ત કૃત્યોમાં, ઇન્દ્રિયોમાં, અન્યાન્ય દેવોમાં અને ગણોમાં એમના પ્રકાશક સારભૂત આત્મા રૂપે વ્યાપ્ત છે. એટલે સુગંધયુક્ત અને સંપૂર્ણ દેવતાઓના ઈશ્વર છે. અહીં સુધી સુગંધિમ પદની વ્યાખ્યા થઈ. હવે પુષ્ટિવર્ધનમની વ્યાખ્યા છે. ઉત્તમ વ્રતનું પાલન કરનારા હે દ્વિજશ્રેષ્ઠ મહામુને નારદ, એ અંતર્યામી પુરુષ શિવની પ્રકૃતિનું પોષણ થાય છે.
મહતત્વથી લઈને વિશેષ પર્યંત સંપૂર્ણ વિકલ્પોની પુષ્ટિ થાય છે તથા મુજબ બ્રહ્માનું, વિષ્ણુનું, મુનિઓનું અને ઇન્દ્રિયો સહિત દેવતાઓનું પણ પોષણ થાય છે, એટલે જ એ પુષ્ટિવર્ધન છે. હવે મંત્રના ત્રીજા અને ચોથા ચરણની વ્યાખ્યા છે. ઉર્વારુકમિવ બંધનાન્ય મૃત્યો મૃક્ષીય મામૃતાત. અર્થાત હે પ્રભુ, જેવી રીતે તડબૂચ પાકી કે તરત લતાબંધનથી છૂટી જાય છે, એવી જ રીતે હું મૃત્યુરૂપ બંધનથી મુક્ત થઈ જાઉં, અમૃતપદ મોક્ષની પૃથક ન થાવ. એ રુદ્રદેવે અમૃત સ્વરૂપ છે, જે પુણ્ય કર્મથી, તપસ્યા, સ્વાધ્યાયથી, યોગથી અથવા ધ્યાનથી એમની આરાધના કરે છે એને નૂતન જીવન પ્રાપ્ત થાય છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો છોતેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સત્યોતેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.